નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝઘડિયા રાજપારડી ઉમલ્લા સહિતના મુસ્લિમ વિસ્તારોમાં ઈદે મિલાદ નિમિત્તે જુલુસનું આયોજન કરાયું. પૈગંબર ઇસ્લામના જન્મદિને મિલાદનું પર્વ ઠેર ઠેર ઉત્સાહ અને ભાઈચારાથી મનાવાયું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં પણ મુસ્લિમ બિરાદરોએ પરંપરાગત ઉત્સાહમય માહોલ વચ્ચે ઈદે મિલાદનું પર્વ મનાવ્યું. ઈદે મિલાદના પર્વના આગળના દિવસથી ઠેર ઠેર મસ્જિદોને લાઇટ ડેકોરેશનથી ભવ્ય શણગારથી સજાવવામાં આવ્યા. ઈદે મિલાદ નિમિત્તે ઠેર ઠેર નાત શરીફના કાર્યક્રમ યોજાયા. મસ્જિદોમાં મૌલાનાઓએ પૈગંબર સાહેબના સાદગીમય જીવન સંબંધિત તકરાર તકરીર કર્યા હતા અને તાલુકાના મુસ્લિમ વિસ્તારોમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદ નિમિત્તે જુલુસ નીકળ્યા હતા અને ઝઘડિયા તાલુકાના ઝઘડિયા, સુલતાનપુરા, રાજપારડી, ઉમલ્લા, ભાલોદ, તરસાલી, ઇન્દોર, વેલુગામ, રતનપુર, વણાકપુર, કપલસાડી સહિતના મુસ્લિમ વસ્તી ધરાવતા ગામોએ વહેલી સવારથી જ ઈદે મિલાદની ઉજવણીનો માહોલ જોવા મળ્યો. પૈગંબરે ઇસ્લામના જન્મદિને મિલાદનું પર્વ એક મહત્વનો મુસ્લિમ તહેવાર હોઈ શકે છે. મિલાદની ઉજવણી ટાણે ઠેર ઠેર ઉત્સાહ જણાતો હોય. આ પ્રસંગે ઠેર ઠેર નજરો ન્યાઝ તેમજ પૈગંબર સાહેબના બાલ મુબારકની જયારત દર્શનના કાર્યક્રમ યોજાયા હતા, જેનો મુસ્લિમ બિરાદરોએ મોટી સંખ્યામાં લાભ લીધો. Reporter Abdul Rauf Khatri, news seven India.